કાજુનું સેવન કરવાથી આંખોની રોશની સુધરે છે. ખોરાક ખાધા પછી શરીરમાં લોહીનો પ્રવાહ ઓછો થઈ જાય છે, જેના કારણે વ્યક્તિને ઊંઘ આવવા લાગે છે. પેટભર પર સુવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. જો તમારું નાક બંધ છે તો ગોળનો ધુમાડો કરો. તમારા ચહેરાને ખૂબ ગરમ પાણીથી ન ધોશો, તેનાથી ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાય છે. જે વ્યક્તિ ઝડપથી ચાલે છે તેનું શરીર ક્યારે ઢીલું પડતું નથી. દેશી ઘીથી તમારા માથાની માલિશ કરો, તેનાથી તમારું મગજ તેજ બનશે અને માથાનો દુખાવો પણ દૂર થશે. જે લોકો જમ્યા પછી સ્નાન કરે છે તેમની ત્વચા કાળા રંગની થઈ જાય છે. લાકડાના કાંસકાનો ઉપયોગ કરો, આનાથી વાળ તૂટવા ઓછા થશે અને મજબૂત રહેશે. જો તમારા પેટની ચરબી ઘટાડવા માંગતા હોવ તો રોટલી સાથે ડુંગળી ખાવ. પાણીમાં લીંબુ નીચવીને પીવો. દિવસમાં માત્ર બે વાર જ ખોરાક લો અને રાત્રે સૂતા પહેલા હુંફાળું પાણી કે હુંફાળું દૂધ પીવો. અઠવાડિયામાં એક કે બે વાર નાળિયેર પાણી પીવો. આના કારણે શરીર હંમેશા સ્વસ્થ રહે છે અને શરીરમાં નબળાઈ આવતી નથી. આદુને પાણીમાં ઉકાળીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. આદુ અને લસણને સમાન માત્રામાં પીસીને એક ચમચી પાણી સાથે પીવાથી પેટમાં આરામ મળશે. બે ગ્રામ અજમા, એક ચપટી કાળું મીઠું ખાવાથી પેટના દુખાવામાં આરામ મળશે. જો તમારું પેટ બહુ મોટું થઈ ગયું હોય તો ચાર પાંચ મોટી ઇલાયચી પાણીમાં ઉકાળીને તેને પીવો, તેનાથી તમારું પેટ ધીમે ધીમે ઓછું થવા મદદ કરશે. જમતી વખતે સાદું પાણી પીવું કરતા ઉકાળેલું પાણી, અજમાનું પાણી પીવું તે ગેસ કે અપચો દૂર કરવામાં મદદ કરે છે. વિડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો.